الذين كفروا وصدوا عن سبيل الله زدناهم عذابا فوق العذاب بما كانوا يفسدون.
નાસ્તિકો અને અલ્લાહના રસ્તાથી અટકાવનારાઓને તેઓના ફસાદના કારણે અઝાબ ઉપર અઝાબનો વધારો કરીશું. તફસીર: જે કાફિરો પોતે કાફિર હતા અને સાથે સાથે બીજાઓને પણ અલ્લાહના રસ્તેથી રોકતા રહ્યા, તેઓ ડબલ ગુનાહના પાત્ર છે. એક તો કાફિર હતા અને બીજું બીજાઓને રોકતા હતા, તેથી તેઓને અઝાબ પણ બે ગણો હશે. કુફ્ર એટલે અલ્લાહનો ઇનકાર અને જે ઇનકાર છે તે ફસાદ તરફ લઈ જાય છે. જે લોકો નેતા બનીને જેવી તેવી વાતો બોલીને અથવા કંઈ પણ લખીને અથવા સાધનો વડે અલ્લાહના રસ્તાને રોકે છે, તેમનો હિસાબ સામાન્ય લોકો કરતાં વધારે કઠિન હશે. ફસાદ ફેલાવનાર માત્ર એ નથી જે સમાજની શાંતિ ભંગ કરે, પરંતુ એ વ્યક્તિ અથવા જૂથ પણ છે જે ઇસ્લામી સમાજના ધાર્મિક કાર્યોને રોકે છે, તે પણ ફસાદ ફેલાવનાર જ છે. પૈગામ અલ્લાહના રસ્તા સામે લોકોનો વલણ અલગ અલગ હોય છે. કોઈ સારો પ્રતિસાદ આપે છે અને કોઈ ખોટો. દરેકનું પોતાનું સ્તર હોય છે. અમુક લોકો અલ્લાહનો સાચો રસ્તો સમજવા અને તેના પર ચાલવા ઈચ્છે છે, પરંતુ બીજા અમુક તેને રોકે છે, તો તેઓને ડબલ અઝાબ મળશે, અઝાબ ઉપર અઝાબ. સારા લોકો તે છે જે રાહે ખુદા ઉપર ચાલવા માટે હિજરત કરે છે. તે છે જે અલ્લાહના રસ્તામાં હોવાના કારણે ઘેરાઈ જાય છે. તે છે જે અલ્લાહના રસ્તામાં તકલીફો સહન કરે છે. તે છે જે બીજાઓને અલ્લાહના રસ્તા તરફ બોલાવે છે. તે છે જે અલ્લાહના રસ્તામાં આવતી મુશ્કેલીઓથી ક્યારેય હિંમત હારતા નથી. તે છે જે અલ્લાહના રસ્તામાં લડાઈ કરે છે. તે છે જે અલ્લાહના રસ્તામાં શહીદ થાય છે. ખરાબ લોકો તે છે જે ખોટો ભ્રમ રાખે છે અને કહે છે કે અમે સાચા રસ્તા પર છીએ. તે છે જે ગૈરે મુસ્તકીમ અલ્લાહના રસ્તા સિવાય બીજા રસ્તા તરફ દોરે છે. તે છે જે અલ્લાહના રસ્તાથી રોકે છે. તે છે જે પૈસા ખર્ચીને અલ્લાહના રસ્તાને બંધ કરવાનો પ્રયત્ન કરે છે.